આજે આપના દ્વારા પ્રિન્ટ મીડિયા પ્રમુખ તરીકેની જવાબદારી માન્ય રાહુલ જે દિલ્હી થી છે છે ત્યારે રાજકોટની અંદર પડતી મુશ્કેલીઓ લોકોને એના માટે

અજાનક્ષી કાર્ય વધારેમાં વધારે થાય એ પેલો મારો ઉદ્દેશ હોય છે સાથે સાથે યુવાનોને વધીલોને અને મહિલાઓને કોંગ્રેસની અંદર જોડવાનો એક સંગઠન માધ્યમથી એક મુહિમ ચલાવવામાં આવશે આજના દિવસે પ્રથમ મારી વરણી છે અને ચાર્જ સ્વીકારવા જઈ રહી છું જઈ રહ્યો છું ત્યારે કોઈ નેગેટિવ પ્રવૃત્તિમાં કે નગેટિવ વાત ભારતીય જનતા પાર્ટીની નહીં કરું પણ ભારતીય જનતા પાર્ટીની

જે કઈ અમારી પોલિટિકલ મુવમેન્ટ સંગઠન બાબતની અને ચૂંટણીલક્ષી જે બાબત છે એમને લગભગ મેજોરિટી અઢાર વોર્ડ માંથી લગભગ મારા નોલેજમાં છે ત્યાં લગીને તેર ચૌદ વોર્ડ લગીને એને સંપૂર્ણ પૂર્ણ કરેલ છે એને મારે વેગવંતી કરવાની છે બે ત્રણ વોર્ડો જે આપણે મને જે પ્રશ્ન પૂછ્યો એમાં બે ત્રણ હોર્ડો જે બાકી છે એની અંદર મારે કાર્યકર તરીકે પ્રમુખ તરીકે કાર્યકર તરીકે હું કામ કરી અને એ હોર્ડો પણ પૂર્ણ કરીશ અને આવનારા દિવસો ની અંદર સારી રીતે ભારતીય જનતા પાર્ટી ની ચેલેન્જ ને સ્વીકારી અને મજબૂતાઈ થી મહાનગરપાલિકામાં કોંગ્રેસના ઉમેદવારો તમને જોવા મળશે